છોટાઉદેપુર જિલ્લામાં જાન્યુઆરીથી જૂન 2024 સુધીમાં ગંભીર બીમારી ધરાવતા 59 બાળકોની સારવાર કરવામાં આવી. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા શાળા આરોગ્ય રાષ્ટ્રીય બાલ સ્વાસ્થ્ય કાર્યક્રમ કાર્યરત છે, જેમાં નવજાત શિશુથી 6 વર્ષ સુધીના આંગણવાડીના બાળકો તથા ધોરણ 1થી 12માં અભ્યાસ કરતા, શાળાએ જતા અને શાળાએ ન જતા 18 વર્ષ સુધીના તમામ બાળકોની 4D પ્રમાણે આરબીએસકે ટીમ દ્વારા દરેક સ્કૂલ, આંગણવાડી, મદ્રેસા, આશ્રમ શાળા ખાતે મુલાકાત કરી સ્ક્રીનિંગ કામગીરી કરવામાં આવે છે. તેમજ સ્ક્રીનિંગ કામગીરી દરમિયાન 4D મુજબ જે બાળકો મળે છે તેઓને સૌપ્રથમ તાલુકા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કક્ષાએ તપાસણી તેમજ સારવાર કરવામાં આવે છે અને જો વધુ સારવારની જરૂર હોય તો તેવા બાળકોને જિલ્લા પંચાયત આરોગ્ય શાખા દ્વારા નિયત નમૂનામાં સંદર્ભ કાર્ડ સાથે મંજૂરી આપી રાજ્ય કક્ષાએ સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં રિફર કરવામાં આવે છે. છોટાઉદેપુર જિલ્લામાં જાન્યુઆરી 2024થી જૂન 2024 દરમિયાન સ્ક્રીનિંગ કરતા કુલ 59 બાળકોને ગંભીર બીમારી જણાઈ આવતા જિલ્લા પંચાયત આરોગ્ય શાખા દ્વારા રાજ્ય કક્ષાએ સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલોમાં રિફર કરવામાં આવ્યા હતા, જેમાં હૃદયના નવા અને રિન્યૂ 44 બાળકો, કિડનીના નવા અને રિન્યૂ 10 બાળકો, કોકલિયર ઇમ્પ્લાન્ટના એક બાળક, કેન્સર રિન્યુના ચાર, કપાયેલા હોઠ અને તળવાના 15, ક્લબ ફૂટ 19, જન્મજાત મોતિયા એક, એનટીડી ચાર અને અન્ય જન્મજાત ખામીના 24 લાભાર્થીઓને વધુ સારવાર અર્થે સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં રિફર કરી સારવાર આપવામાં આવી છે.